બાલાસિનોર નગર ફાગણ સુદ નોમના ફગવાના રંગોથી રંગાઈ ગયું હતું. વૈષ્ણવોના પ્રિય ઉત્સવમાં નગરના મુંબઈ અને અન્ય સ્થળોએથી આવેલ વૈષ્ણવ ભક્તો ભક્તિભાવથી ફાગોત્સવમાં જોડાયા હતા. બાલાસિનોર છોટી ગોકુલ તરીકે પ્રસિદ્ધ બન્યું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ બાલાસિનોરમાં ફાગણ સુદ નોમના ફગવા ઉત્સવમાં મુંબઈ અને અન્ય સ્થળેથી વિશાળ સંખ્યામાં વૈષ્ણવો ઉમટી પડ્યા હતા. છેલ્લા એકસો વીસ વર્ષ ઉપરાંતથી ફગવા ઉત્સવ પરંપરાગત ધાર્મિક રીત રિવાજથી ઉજવવામાં આવે છે. ફગવાના દિવસે સવારના દસ વાગ્યે ગોકુલનાથજીના મંદિરેથી ઠાકોરજીએ શોભાયાત્રા રૂપે વીરપુર રોડ પર આવેલા ફગવા હવેલીએ પ્રયાણ કર્યું હતું. વિશાળ શોભાયાત્રામાં જય જય શ્રી ગોકુલેશની ધૂનથી નગર ગુંજી ઉઠ્યું હતું. કેસરી ખેસ અને કલાત્મક પાઘડીઓથી મનોરથી વૈષ્ણવો અને મહિલાઓ મોટી સંખ્યામાં શોભાયાત્રામાં જોડાઈ હતી. ઠાકોરજી હવેલી પહોંચ્યા બાદ ફાગ ખેલ્યા હતા અને સાંજે બેન્ડબાજાની સુરાવલી અને પાંત્રીસ મણ અબીલ ગુલાલની છોડો સાથે ઠાકોરજી હવેલીએથી ગોકુલનાથજી મંદિર પરત આવવા નીકળ્યા હતા.